આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
બધું બધું કામ કરી દઉં, રોધીએ નાખ્યું, પણ ના આ રખડે રખડે ની ને ઘેર આવવાની ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ના ના, કોઈ જે ખાવાના ટાઈમે ઘેર ના આવે છે કે ચો રખડી ખાઈને ભટકી ખાયો, ધંધા જ નહીં. કોઈ કહીએ એટલે કે તું કે કે કરે, ના ઈવોને આરતી ઉતારે. આ તો ખાવા દી આલવું આવે ને ખબર પડે ઈવોને.
હા હાય અલે હોભળો છો?
ના બેરી છું હું, આઈ જા.
હા કોણ લે?
પોણી લોકી નહીં હાથ પગ આલ્યા ભગવાને, તો હું તમારી પાસે પોણી આલું. આ કેટલા વાગ્યાના જ્યાં તા જો ભટકવા ગયા તા એમ કહેજો મને.
એટલે પણ પોણી તો વાલ.
તે લોકી જાતે ના ના મહેમાનો તમે તો ભટકવા ગયા તા હવાના નવ વાગ્યાના નીકળ્યા તા, રાત અત્યારે બાર વાગ્યા બપોરના, ખબર નહીં પડતી?
એટલે હું કઈ રખાડવા જતો? હું રખાડવા જતો કોઈ? ગોગળો તારો ઓછો રાખ, ગોગળો તારો ઓછો રાખ.
ગોગળો ઓછો રાખતે.
નહીં સારી લાગતી આ આખો તાણ આખા આખા ગામમાં આખા ગામમાં વાતો થાય છે કે આની પેલા બેઠા પાણ છોકરાની બાયડી.
એ મારે જો હારું દેખાવું, મારે જો હારું દેખાવું નહીં. એ તમારા લોકોને લીધે વાતો થાય છે, તમારા લોકોને લીધે, નકર કોઈની તાકાત નહીં મારી વાતો કરે એમ.
એટલે હું રખડવા જતો.
રખડવા જ ગયા હતા કે આ હવાના નવ વાગ્યાના ઘેર ચા નાસ્તો કરીને નીકળી ગયા, ઘરે આવવાની ખબર નહીં પડતી? કોમ ધંધા તો કરતા નહીં.
આ પેલા તારા ભાઈના માટે પેલા પૈસા ઈવોને જરૂર હતી, હું ઉછીના લઈને આવ્યો છું પેલા ભાઈબંધ પાનથી, અને તું કે રખડવા જતો? આમ બોલવામાં ફોન લગાર. ના ના લે પકડ.
નવાઈ કરી? ના ના નવાઈ કરી તાણા એ તો એ તમાર હાળો છે તો ઓછી ના આલવા પડે, ઘરમાંથી કાઢીને આલવા પડે. પણ નવાઈ નહીં કરતા તમે મારા ભાઈને પૈસા આપીને તે સંભળાવો છો.
આ મેં
હજુ તો આલે નહીં, પહેલા તો સંભળાવો છો પાછા મને.
આ સારું કામ કરી નહીં દેખાતું અને રખડવા જશે બસ.
તાણા વરી હારું કોમ હારું કોમ કર્યા, હારા કોમ. તાણા વરી આ ખાવું હોય તો ખાઈ લે તો જાતા લઈને આવા.
લગાર કોકને હરખી જીબ્બા દે, લગાર કોકને હરખી જીબ્બા દે, તું જીબ્બા દે. ના ના
હું ચાલ્યા છોકરા,
આ જો કના કાજાળ, આ કાજાળ લગી રે કે દાડો જપસ એનો ઘોઘળો બંધ થાય છે એનો. ના ના
એટલે તમે કાજ્યા કોને કહો એમ કહેજો, બોલવાનું બોન રાખજો ને, કહો માથી ભૂલી કોઈ નહીં ભાઈ, ખબર હે ને?
હું ચાલ્યા
તમે હું ઘોઘરામાં ઘૂસી ગયો કોઈ તાણા વરી ખમા ખમા કરો હતી.
બધા જાય બધા સોની મોની.
ના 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 દવા લઈ આવો, નકર કોકને હોય બીમારી કરશો.
ના ના તું જા નહીં યાર, મગજમારી કર્યા કર, અંદર જા.
મારી હવે ઊંચો અવાજ નહીં કરવાનો હો.
તાણ
તમે પૈણી લાવજો, નવાઈ નહીં કરી, અમે હું પૈણી ના આવ્યું આમ. હા તાણા વરી
એક દાડો ઝઘડો મળતો નહીં મારા નોમનો.
ઝઘડો મટતો નહીં.
ઓ મારું ઓઠે છે, પેલકુર કોનું ઓઠે છે?
એ તો કોઈની ઓળખી નહીં, તમારું શું ઓઢ? ના ના આ શિખર શોથી ખોડિયાને લાયા છે ને આ લઈ દેહનો ડેરો.
તમે તો જોવા અમે બોલાયા નહોતા તમે કે આવો અમાર મોઢું જોવા.
ના ના આડા કઈ તો આમ ગમમાં બાયડીઓ જોઈએ આમ સેવી છે બધી.
વાત તેમ ગાતે હતા, ઓમ ઓમ બધા નાચતા હતા. અમે કીધું તું આવો લેવા, નોતરા આપ્યા હતા તમે.
તો નથી ખબર, ખબર નથી એટલે નકર તો એ પગઈ ના દઉં કોણ.
એ તમારા ઘરમાં આવે કોણ?
ના ના
હા બેટા, મિલજે હેડ મેલ મેલ વાળા પોણી લાવવાળો બેટા.
તમારા ઘરમાં રહે કોણ?
ઓ બેટા લાવ.
તમે હી ના મન કહો કે મેલો એમ. ના ના આ કોકે તમારા સપુત્રના
આ ધણી નહીં હાલતો તમને સત્ય હાલશે પોણી.
તાણા વરી
ના ના
એ બેટા ખાયું છે
ચલો ખાઈ લો, ખાઈ લો. હું તો એક દાડો છે ને કૂટીને કાઢી જ નાખી આખો તમે.
તું હું કૂટ તું શીખર છોકરો છું કે એ જ ખબર પડતી નહીં. આ બાયડી ખરેખર ખરેખર મારા એ આ છોકરાને મળી છે ને, આમ એવો કંટાળો આવે છે ને. એ વખત તો આમ અમારા ગામના બધા સોલ્લો કરવા કે રૂપ સુંદરી છે, રૂપ સુંદરી છે. હવે મને ખબર પડી એનો જે સ્વભાવ છે ને, હવે ખબર પડી ખરેખર કેવું બોલે છે. આમ પેલો આવ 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 આમ એવું બોલે છે ને, આખા આખા ગામમાં મને આમ બધા મેણો મારે છે કે મેઠાપા તમારા છોકરાની બાયડી છે, આ છોકરાની બાયડી છે. થૂ થઈ ગયું, થૂ થૂ થઈ ગયું ગામમાં, થૂ થૂ. અલ્યા મને આ બધી ખબર પડે છે ગામવાળાઓ, પણ શું કરું હમણાં હાલ તગીડી મેલું, હમણાં ઊભી પૂછડી દોડાવું. પણ હું વિચારું છું નકર હમણાં હાલ કાઢી મેલું, પણ મારા પાછો રોટલો કોણ કરી આલે? આ મારા છોકરાની આબરૂ જાય, મારી જાય. આ ઓના કંકામાં કંકામાં મારે ખાવાનું એવું કહી ગયું. એટલે મને તો કોઈ ખાવું નહીં, ખો એકલો બે જણો, મને હેતમ જવા દે. મારા ઓછા બોલવાનું કોઈ ઠેકાણું નહીં અને મારા કોઈક કહેવું પડે બે શબ્દ એના કરતી એ તમે જઈને પેલા એ ખાઈ લ્યો ગમે તે, મારે તો સંબંધ હારા છે, પણ ખાવા માટે નહીં પેલી કરતા.
ઈ લડ્યા લડ લડ
બંધ થા તું, બંધ થા.
બોલશો ના બોલશો ના, ને ફેરવી નાખે મોઢું ઓછું આમ.
તો હાલ હમણાં પેલા ઘર ઉપર ના એવું લાવી નમતમ તો
આખી રાત ઓ તો
ફીપ
ના આખો ગોમ, આખો ગોમમાં ખબર પડી
બોલવું જ નહીં, લપર લપર મારે હોમો હો.
કોત
જાય
તારા વળી અરે ગોમ વાળા જાય, હું તો કહું તો મારે હું લેવા દેવા ગોમની.
તો ઓના ઘેર જ આ બાયડી છે, બીજું કોઈ નહીં. તું જાવાથી હેડ મને
ડોહા ડોહા
હા હું છે ડોશી?
ના
સુકુ સોકુ
તારા વળી કોણ ધંધો કરતા શીખો, ના ના
નહીં ડોશી, હું જાઉં મેકાવા?
તારક
ચોપલી ચોપલી બંધ થા.
કોણ ધંધો
શોય મેકાવા જવું નહીં, શોય મેકાવા જવું નહીં. હોક લડતો આમાં એક ફૂંક મારશે ને રે બાયડી તો તમે ઊંડી જો હો. મેલો શાલ
ના તું જાજે, તું મેકાયા જા.
શોય મેકાવા જવું નહીં.
હા
રઘુ શેવા લડે છે? ના ના ના,
તારા વળી એને ખાવું ખાવો ને કોઈ નહીં.
ખાવું હોય તો કોણ કોઈ નહીં. ડોહા હગુ કરી તું તાન તો શેવી રૂપાળી હતી.
હા
આમ બધાને હું ની ગમા આવા જોયું એ તો ખરા ખબર પડે. ગૌ તો ગમે તેવા હોય, ખબર પડી?
હા
હાલ હારા છે, હારા છે, નવ છે તાર સુધી નવ દાડા હારું ડોહા. પછી તો જોક તાગર દિન ના થોઈ, તાગર દિન ના
અને ડોશી તે તાર મેઠો પર ભેગા થયું કે મને કે વહુ તો લાવી જોણે છોકરાને વહુ ની એમ કે વાત
તાણ દોડી હું કરવાની?
દોડો તો ગજાડો હોય પણ
તાન દોડ તો ગધેડે હોય, સંસ્કાર ના હોય તો કોમ ના ડોહા.
માં ગુણ ના હોય શું કરવાનું?
તાણ દોડો તો ગધેડો આવે અને પા જોકુ લાલી લગાઈ છે. ઓહો, શેકણી કલરની લાલી જોવા કુ શી કે શેકણી સોપડી શકું? હા, શેકણી સોપડી શકો?
હા હા
શું જોવો છો?
અરે શિયા જોકુ તારો
બેટા તા કાશીને લડું છું.
શું છે? અલે એ તો બે લડે છે.
એ રોજ લડાઈ હોય છે, વાંધો રોજ.
ઈવન તો રોજ લડાઈ હોય છે.
તે મુકા છો કે પણ
કોઈ મુકાવા જવું નહીં, આપણા ઓલે લડું છું.
તાર મા મને બોલે છે
તાણા
શ્યામ
ઠીક.
આપણે તો બસ પિક્ચર જોવાનું, પિક્ચર જોવાનું, ઊભા ઊભા રોજ જોવાનું, રોજ લાગી જાય.
હા હા ડોશી આપો તો હેક ડોશી લડવાની વણ.
લેડો આપણે હોય, આપણે ઝઘડો થયો પર
મારી બાયડી તો કાળી મેશ લાવી કોલસા જેવી, વાવન ધોળાઈ જેવો નહીં લાવ, ગધેડો જેવો.
હા, વળી આટલું પોણી રાતી વાળવું છે તે વળી આ કમ્પ્લીટ કરી દઉં કે એટલે દોમો અત્યારે કમ્પ્લીટ કરી રાતી વળી પોણી વધારે પેલી ના કરવું પડે, ફાટમ તૂટા ના થાય કે. આ વળી મેં ખરખી કરીને કમ્પ્લીટ કરીને મેલું. હા હા, આ છોકરો મારો હેતમ આવતો નહીં કે આ બધું કોમી નુક છે પણ.
મેઠાભાઈ
અલ્યા ખાટા ભાઈ આવો આવો આવો, શાંતિ.
શાંતિ છો ઝાડ એમ ડોટા પાવી છે કહું રાતી.
હવે રાતી પાવું છે, આવો બેહો. એ ભગવાન, હા રાતે શીકુડી ને ઘઉં પાવે છે કે રાતનો પાવર છે, મૂકું લાવ ને હરખું કરજો દોમો, એટલે પછી રાતે હેરાન ના થાય કે.
ઓવા આ ડોમો બોતતા હતા તો ના આળું બીડી તો હેતમ ભૂલી જો બે હતી તે આળું પી ગયું હું તો મેઠાભાઈ.
બીડી બીડી લાવે એવું છે.
તાણ યાર.
આવા ઘઉં છે મારતો.
અરે આ તો જોર ઘઉં થયો હું વાત છે તાણ.
હા, હવે જે ભગવાન ના હાલવા એ હાલશે તાણ શું કરે.
અને મેઠાભાઈ હું તમને એક વાત કહું?
હમ હું લાયા વળી વાત, હું લાયા કોઈ ગામમાં થયું છે?
અરે થયું ગામમાં નહીં પણ તમારું થયું છે.
હા કેમ?
ઓવ અરે તમારા તો ગામમાં બધું થું થું વાતો જેટલી બધી થોય છે યાર.
એટલે ભાઈ મેં એવું કોઈ ચોરી કરી નહીં, ખોટું કામ કર્યું નહીં છે, મારી વાતો તો છે
અલ્યા ચોરી કરી હોત તો સારું હતું યાર.
તાણે.
તાના તમે પેલી જ્યોતિ ભાઈ લાયા છો યાર, અસલ જોઈને સંદર્ભમાં જેવી.
ભાઈ તાણ શું કરીએ ખાટા ભાઈ, હવે જે સહે છે તાણ શું કરીએ કે હવે કરમમાં પડી જ મારા છોકરાને
તમારી બધી વાત સાચી છે પણ જો નહીં કોઈ મોન હાલતી નહીં, કોઈનું ઓઢતું નહીં કે કશું કરતી નહીં.
બધી. એ ખાટા ભાઈ તમારી વાત સાચી, પણ શું કરું કે હવે હારું પસ્તાણું છે, પણ શું કરું,
હવે હવે હું લાયા હો તમે યાર.
હાલું રોજ ઝઘડા કરે, શું કરવાનું, હાલું રોજ લડું છે. પણ
આ એ વાતમાં અમારે ઘેર જોઈ આવો એક શબ્દ તો આમ બોલીને આ કે અમે કહીએ એટલું જ કરે અને તમારે તો જોણે આમ કાકા રોડ કરી નાખ્યું આખા ગામમાં જેવું તમારું નામ હતું ને.
વાત સાચી છે, વાત સાચી તમારી બધી વાત સાચી. શું કરવાનું હવે કયો,
આ તમારા તમારો ટાઈમ ખાવાય નહીં મળતું હોય. આ જોજો અડધા ઉકાઈ ગયા. પહેલા આવી ખબર નથી યાર.
કોઈ ના હવે તાણ ઈવાના કર્મે તાણે. હા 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 આવજો.
સારું બે હતા ને હો. હા.
જોજો આ મારા ઓળશે આ ગોમના બધા વાતો કરે છે આ મારા છોકરાની બાયડી. ખરેખર ખરેખર એ મારી જ મૂર્ખોમી છે. મેં જ આ ટીણિયાને માં રહીને આ જાળમાં ફસાય છે. મેં જ કીધું તું કે એ બાયડી ગમાર, આ સંસ્કાર વગરની આવી ને બાયડી, આ મારું ઘર ખેદોન બેદોન કહી નાખ્યું. ભૂલીમાં મારી હશે ટીણિયાની હશે. આ જુજીને કદી હોમો કીધું નહીં ને, કોઈ ઠપકો આવ્યો નહીં, કોઈ સંસ્કારોની વાત નહીં કરી ને, એટલે જ આ બધી હોમી થઈ છે અને જીભાજોડી કરે છે. હવે વધારાનું કહેવા જવું તો મારા હમણાં હાલ ઘરમાંની રહી નહીં જાય પાછી. અને મારો ટીણીયો બાપડો સીધામાં સીધો છે, મને ખબર છે મારો છોકરો સીધો સીધો છે, કઈ મજૂરી જાય, મજૂરીથી ઘેર આવે છે તો એ એના પર એવા આરોપ નખશે ને શો રખડવા જતા ને શો બેઠા હતા ને શું કરતા હતા. આ ભાઈને શી રીતે પોકવું હવે? એ તો ભગવાન પોકશે તાણ શું કરે? ભગવાન કોક દાડો હારો દાડો લાવશે. ઓનાથી એવો કંટાળે છે, હું એ કંટાળે છું, ટીણીઓ એ કંટાળ્યો છે. આ સૂટું લેવામાં ડખાશે પાછા.
હા હું તો વરિયાળીનો ભાવ તો લેવો જ છે, પણ હા હારો કાળિયો આવી ગયો વરિયાળીમાં ડોહા.
હા, પણ આ મજૂરાઈ કાશી નસ વરિયાળી ઉતારી છે. આ પેલા ખાર ઉતારી, આ કાળું મેચ થઈ ગયું, હિંમત થઈ ગઈ.
હા મજૂર પાઈન કરાવીએ એટલે આપણા મજૂરી કરવી પડે થોડી ઘણી. અને ડોહા હું કહું છું આપણા બાજુ બાયડી છે ને એવી તો હું ના લાવું.
પણ તું પહાડ રહેતી હોય તો. હા હા,
હું તો ભલે કોમ ઓછું કરે એ પોહા હ, પણ આપણા બેના સંસ્કાર ઇનામ સંસ્કારી એકદમ લાય.
પણ એની વાત શું કામ?
આપણા બેન મન મર્યાદાથી વાત કરે, બધું એ બધું કરે ને તો જ લાવવાની છે બાયડી, એવી જ લાય.
પણ ડોશી આપણે શું લેવા દે પાડોશમાં તો?
અને એના બાજુથી તો હું લાય જ ના, એના બાદથી.
ડોશી એવું ના રખાય. આપણે આપણે ગમે તે છોકરાને બાયડી જ જોવો છે કે
હા જો જો ડોહા સંસ્કારી બાયડી ના હારો આયા. હા હા મેઠા બા
ડોશી બંધ થાય એવું ના કહેવાય તને. તું ખબર પડે. મેઠાભાઈ
હા, હું છે
હેતમજી આ
આમાં આવો બેહો.
બે આવું નહીં ભાઈ, હજી આ પોણી વાળવાનું હતું કે હોશ કરવા જતો ભાઈ.
હા
હવા હવારે હે ને ધધ્યો હતો કહું, હવારે હે ને ધધ્યો હતો.
હા, એ તો જો ને હારો હા તો એ તો થોડું કોઈ ઘર મેળી હોય એટલે હારું કરે તાન.
હમ
એ તો વાત હાચી, ઘર મેળીને તો ઝઘડો હોય, પણ ડો શું કહેવાય મેઠા બા આ બધું ના ચાલે. બાયડી છે, બાયડીની રીતે રહેવું પડે. એ તો તમારે બે ગણો ઠપ્પો હાલવો પડે, કીધા વગર તો કોઈ ખબર ના પડે. તાણ
બધું એ હાચી વાત છે, પણ અત્યારે અત્યારના છોકરાને શું કહેવાનું હારું?
ના પેલા તો હારી હતી, રૂપાળી હતી.
તાણ
પણ ડોશી તું શું સડાવ છું? કોકના ઘરમાં ડુંગું ગાલે લડાઈ થશે.
બંધ થગું. હાચી વાત કો ખોટી વાત? આપણે થોડું ઘણું કેવું પડે, બાયડી બાયડીની રીતમાં રહેવું પડે, પછી હા હરો બની જશે મેળાવે. હાચી વાત કો ખોટી વાત?
સાચી વાત.
તાણ મેઠા બા હોભળો, હું તો મારા છોકરાને આવી લાવું એ ના, તો તમે ભલી ગમાડી છે, હું તો લગી રે પગે ના ટકવા દઉં.
હા
તાણ હું
હા તો
હા હા હમ
ડોહા હું કહું છું, હું હવે ઘેર જાઉં, ખાવાનું બાવાનું બનાવું, તમે આટલું કોમ કરીને આવો.
સારું. જો આ ડોશીનું તો કોઈ ખબર જ પડતી નહીં, પણ આ મેઠો મારો પાડોશી માણસ સારો છે એટલે એનું ઘર મારે ના ભેળાવા દે. બાજુ લઈને આવું કોકનું ઘર ભેળાઈએ તો લાય બે શબ્દ મેઠાનું કહું તો એનાથી ઘર આપણને થાય.
જોજો કોમની બાયડીઓનું શું સંસ્કાર કી છે આ બધા.
એ મેઠાભાઈ
અલ્યા બલજી આવો, હું છે કયો શેમ દોડતા ને દોડતા? અલ્યા બોલો, હું છે કયો? સોન
બે આ તો હું પાડોશી નહીં એટલે તમને બે શબ્દ કહેવા માંગુ છું. અને આ તો હજી ઠીક હા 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 સાચી વાત છે, પણ એનો પડદા થશે તો કોઈ હાથ પકડવાળું ગામમાં નહીં મળે કે આ તો કજ્જાવાળું ઘર છે એમ કી પાછો.
વાત સાચી, કોઈ હગવા નહીં કરે. વાત સાચી છે, વાત સાચી, વાત સાચી.
હા, અને ના હોય ને તો તમે બે શબ્દ ઘેર જઈને કહેજો અને સમજાવજો થોડું.
હમ
અને આ પાડોશી હું છું ને એટલે તમને વાત કરીને કહું ના.
ખરી વાત છે હો,
અને રોજ કજ્જા રોજ કજ્જા એક જ દાડો થતો નહીં. હા
સાચી વાત છે. હા રડો કઈ હો.
હા
હા જોજે, આ લગીર જ્ઞાન નહીં, આજ મને શીખવાડવા આવે છે, મને બધું સલાહ આલે છે. પેલો ખાટો કે છે કે છે તમારા છોકરાની બાયડીઓ કે આ કે છે, આ આ દોઢ ફૂટીયો મને કહી ગયો આઈ કે છે કે છે મેઠા મેઠા તમારા છોકરાને કે છે બાયડી કે છે કશું ભોન નહીં. એટલે મને બધી ખબર પડે છે, બધું જાણું છું હું, પણ અત્યારે મારા પથ્થરને સર ઓગળી છે. પણ મેઠા પથ્થરને સર ઓગળી કાઢી નાખ કે સુંદઈ જહ, સુંદઈ જહ, નકર તારા કોક દાડો આ પોક છે અને કોક દાડો કહેવારી જિંદગી હુજી રહ. આ આ સંસ્કાર વગરની બાયડી છે ને, કોક દાડો આરોપ નખશે ખોટા, અને આ મારા છોકરાને કાંઠા મરી નાખાય એવી છે. આજ તો કાઠો થઈ જ જવું મેઠા, કાઠો થઈ જા. મેં તે તાઈને આજ સબક શીખવાડ, નકર આ આ માથા ઉપર પોણી નીકળી ગયું છે હવે. ખરેખર ખરેખર આજ તો કહી જ દેવું, જે થવું એ થાય, આકાશ પાતાળ એક કરું.
હા લે હું જાઉં અને તું પેલું ભેંસોનું બધું સારનું પૂરું
અને ચોકણ જવું
હવે તને કીધું તો શાક માત્ર
કીધું છે તો હું એમ કહું, મને લઈને જતા જોર આવે ચમતા મારે ના આવે, મને ના લઈ જવાય, તમ બૈરા લઈ જતા શરમ આવે?
અલી પણ એ તો બધા આદમીઓ છે, નકરા છોકરા છે, તારા ઈકણ ના કોઈ બૈરું આવતું ને તારા ઈકણ તને શું લઈ જઈને મેકું?
તે આદિ હું તો આવે આદમી ઓમ ચાલશે ને આપણે બે ઓમ ચાલશું. ચમ હું છે?
મગજ જેવું છે, કોઈ મગજ જેવું છે ઈકણ?
ના મગજ ફરી ગયું અમારું, વેક્યાઈ મગજ હું
અરે પણ ઈકણ નહીં કોઈ બૈરો આવતો ઈકણ અંગાતી.
એ બૈરા આવે કે ના? હું તો જોડે આવવાનું એટલે આવવાનું, એકલા નહીં જવાનું એટલે નહીં જવાનું તમારે.
તું સોની મની મજા હેડ તાણ તારા મને
સોની મોની તો આજે નહીં રહું કાલે નહીં રહું. હું તો આયે, હું તો આયે, હું આયે. શું કરશો?
ઓનું મારે શું કરવું લે હમણાં હાલ હમણાં
આ તો આપણે નહીં જવું, બે જતો લાવ તો નહીં જવું.
તું અઘરા હેડ તાણે
હા હા, તમે મારી પર હાથ ઉપાડો એટલે કોઈ હું સમજી રાખી મને?
તારે તને એક વખત ના કહું ને તને
હવે તો નહીં જવા દો, તમારે થાય કરો ને કે હું જોડે આયે, હું દોડતી દોડતી પાછળ આયે, પણ નહીં જવા દો.
બસ જવા દે, હરખી જવા દે, કોકડે હરખી જવા દે તું.
હરખી રીતે જવા દે, ના નહીં પડતી, હું જોડે આયે એમ કહું.
એટલે તું જાય યાર, મારો મગજ ખરાબ કર ના માર મારો એક હાલે માં લમણો નહીં હમણાં લોબી
હા મગજ, હા મગજ
હું ચાલે ટીણિયા,
તાણ રોજના રોજ હું તને નાટક કર્યું તને આવો બધો.
ખોટી જન મગજ મારી તમે ના કરશો મારે આગળ.
હું છે હું છે પણ શું ચાડે છે?
પણ બાપા પેલો મારો પ્રવાસ ભાઈ બને બધો ગોઠવ્યું છે અને બધા છોકરા છે અને અરે કે હું ઈકણ તમારે હંગાતી આવું.
આયે હું આયે, હું જોડે આયે એટલે આયે.
લે તું જા એકલી, લે લે જા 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 એકલી.
એટલે લાડે ગલા એ રવા દે રવા દે રવા દે,
ના ના તાનું
હું રેવા દે, હું રેવા દે. ચમ ઈવોને એમ કેમ નથી કે બૈરાને લઈને જાઓ જોડે, એકલા એનું ઘૂમી ખાવું ઈવોને? ના ના, જોતો જોતો એકલા ઘૂમી ખાવું બસ. આખો દાડો તો ગોમમાં રખડી ખાય, બૈરાને કોઈ ફરવા જ નહીં લઈ જવાના.
ચોપલી ચોપલી બંધ થા.
ચોપડી બોપડી કહેવા નહીં, મને કહી દઉં હોવા ને હું તો આયા જોડે.
બાયડી જવા દે, કોક જતો.
હું કરવા જવા દઉં?
એ જા જા, વધારાનું ચૂ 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 શિબરીને માફક બોલ બોલ કરે છે. આજુ જે બોલ્યા નહીં એટલે તને જ બોલતા આવડે છે એમ?
બરોબર છે બાપા.
તું લાવી છે મને એમ? આ ઘરમાં તું લાવી છે મને એમ?
એટલે તમે અમન લા એટલે ડબડે ડબડે
બંધ જા, કા બોડા પાવડો મેલ્યો
મેલી તો કે પાર આવે છૂટું તમારા ઘરથી હું તો
એ બંધા
છૂટું તે તને જ બોલતા આવડે, તને જ બોલતા આવડે છે.
તાણા વરી
અમે તો મોટામાં મગ ભર્યા છે.
તે બોલતા હોય તો મી મી ના પાડીએ.
આ બંધ જા
બંધ થઈ જા જી, બંધ થઈ જા.
તમે વરી રોકો, બાપાને જોઈને વધારે ના ઉલટશો.
બે, ઓમાં તો ઓમાં તો લઈ જતું હોય. આજ એનો પોણી માપી લઉં. હું હતું કે હું જાય રોજ ત્યાં ત્યાં કરી છે, હવાર ઉઠ્યું બપોરે ને હોજીને બધા બોલ બોલ કરતા આમ શું મને બેહવાના રાખે છે તે?
બરોબર છે બાપા.
આજ સુધરે કાલ સુધરે, આ તો માથા પર પોણી આવી ગયું છે સટા મારા.
તે અમે કોઈ બગડેલા નહીં. અમે બગડ્યા તે ક્યારે તે સુધરવાની
બગડ્યા છે. કોઈ તારો જીવનમાં સુખી રોટલો ખાતો છે કે કોઈને ખાવા દીધો છે?
તે નહીં ખાતા રોજ રોટલા તો બે ત્રણ ખાઈ જાઓ
એ એ બળેલા જેવા ખાઈએ છીએ.
હજી તો
ખોહો ને પણ
તાણે વળી હન બંધા કમળા બધું નકોમ પડી જાવ.
હજી તો બોલ હજી તો બોલે જ જાય છે.
બધું નકામું જ છે. જિંદગી નકામી થઈ ગઈ મારે તો. તમારે ઘેર
બંધ જા.
દાડા હું પારો હો પણ નાના થી અમે નહીં બોલી શકતા બાપા થી એટલે
હા પાળો છો તે તારા આરાધ હજી પાવર જોયે નહીં હોવા,
અમાર કોઈ પાવર જોવા નહીં અમાર.
જોવા નહીં તે છોકરાને જેમ તેમ બોલશે. શું જ્યાં તા, શું બેઠા તા, હું ખાધું એ તને પૂછી પૂછીને બધું કરે ના ધણી.
તે બધી હોર રાખ તે ધણીઓની હોર રાખવી બૈરાનું હોર
તે તારા એકલીની ધણી છે, આખા જગતની ધણી છે.
એટલે એ આખા જગતના ધણીયા, મારા તો એકલા ના હક.
તાણે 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 વળી હને એમ કરવાનો ને પાછું બોલાય લે એને બાપાને બોલાય, એ આજનો ફેસલો કરી દઈએ.
ઓ બંધ થાય છે, બંધ થાય છે.
એના એનો આ આજ કાઢી જ મેલવી છે, નહીં રાખવી ઓને.
એમાં મારા બાપાનું હું ના ના, મારા બાપાને કોઈ ફોન બોન કરવાનો થતો નહીં.
બોલાય બોલાય
હુવા મારા બાપાને વચ્ચે નહીં લાવવાના આ બધા.
ના
પણ મારા બાપાનું હો બાપા,
તાણે તારા બાપે જ સંસ્કાર નહીં આલ્યા, તાણે સંસ્કાર આલ્યા છે.
મારા બાપે તો જબ્બર સંસ્કાર આપે. તમારા લોકોને જોઈને મારા સંસ્કાર બધા શીખે ચો જતા રહ્યા.
મુકો આજ સુધરા કાલ સુધર
તારા તારા બાપાને આબરૂ ના કરે, સુધરી જતું ને કાલ ફોન કરીએ છીએ અમે.
ફોન ના કરતા બાપા મારા બાપાને, નકર ઈવોને કેવું થાય બાપડા
હા તો બસ સુધરી જતા.
એ નહીં કે ભૂલન.
સુધરી જઈ.
અરે હું કેટલું સારું ઘરમાં કરું છું પણ એ નહીં દેખાતું, એને લગીરે દેખાતું ને લગીરે મારી કદર છે લગીરે એને.
પણ મારે તને શું કહેવા, તને ખબર છે આ છોકરો સવારે ઉઠી કોમી કેટલું જાય છે, કેટલા પૈસા પેલા લાવે છે, એમ કરીને લાવે છે, એ મને બધી ખબર છે.
ના ના, આ તો કીધું કોણ બોલે કોણ બોલે
આ તો પૂછશે પાછો પૈસા શું વાપર્યા, શું કર્યા, એ તો ગળી જતો હા પૈસા.
પણ પણ બાપા પૂછવું પડે, આ તો પૂછવું
પૂછવું પડે
પૂછવું પડે
પડે.
તો જે કમાઈને લાવે ને એને ખબર પડે કે શોમ લવાય છે ઘરમાં.
તાણે. જો એ પાવડો કૂટો મજૂરી જો ખબર પડે.
બસ બોલવું જ છે ખાલી.
ઘરમાં બેઠા બેઠા બોલવું જ છે, ઠઠારા કરવા છે. મારા હાલનો લાવજો, ઢેકણું લાવજો, પૂંછડું લાવજો.
હા
બાપા હું કરું બોલ્યો બોલાવો.
લે કર ફોન.
હા, એ કરવો પણ
હા તો શું કરવા કે તાર તારું કરો
નહીં કરવો તે
કોઈ નહીં હોય રહેવાનું, મારે શું કરવાનું હોય?
આ રોજ તાગડદીના રોજ કરવાના તારા
તો આગળ દિન ના નહીં કરું,
કહું છું હું. બધા છોકરા એ છોકરાને ઊંચા અવાજે કદી બોલે એમ કે મને પેલા બોલે આમ માથું શું આમ આમ કરીશ, મોઢેથી બોલે, મોઢા મગ ભર્યા છે.
નહીં બોલું, નહીં બોલું એમ તો કહું.
હા, અને કોઈ દાડો ઝઘડો નહીં કરું કે
પણ એ ઝઘડો કરે મારે
એ નહીં કરે. મને ખબર છે મારો છોકરો છે, મને વિશ્વાસ નહીં હોય
તો હું તમારું વહુ નહીં કોઈ
એ તું તો પારકા ઘરની છે.
એ બધું જવા દે. એ કે હોભળ પેલા કરે કે નહીં કરે બધું
તાણે તું ઝઘડો કરે કે એમ કે નહીં કરું?
નહીં કરું બાપ.
હા, અને વ્યવસ્થિત રે કે ગોમમાં આ છોકરો બાપડો કમાવા જાય છે તે ગોમમાં બધા વાતો થાય છે.
હવ
અને કે ઓળખતી રહે કોઈનું તો કોનો લાજ મર્યાદા વગરનો ના હોન
પણ મારા બાપાને ના કહેતા હો. પણ મારા બાપાને ના કહેતા એમ કહું. મારા બાપાને ના કહેતા તો કોઈ વાપરતું જ નહીં.
તું સુધરી જા, કશું કોઈ નહીં કહ્યું. બસ
સારું
અલ્યા હું એ હું એ કહું છું કે સુખ શાંતિ રોટલો ખોક.
કોઈ તારા તારી બૂમ ના આપી જો હવે તો પછી તાને.
તમને ભગવાને આલ્યું છે ઘણું, જમીન આલી છે, ઘર આલ્યું છે.
જાઓ, તમારે પેલા ભાઈબંધ જતા રહેશે.
તાણે
જાઓ, તમારા ભાઈબંધ જતા રહેશે પા મૂકી.
અરે હું જાઉં બાપા, હલો હું જાઉં તાનો બાપા.
મારા માટે કોઈક લેતા આવજો.
હા,
તારું શું શું તો બંધ જ ના રાખા. આ છે ને એ બટ લઈને બેડી તો નાખ જ છે.
ના ના, એ તો લાવવાનું લે, હું જાઉં.
હા હા જા બેટા. હા
હા બસ.
કોક લેતા આવજો બંગડી બંગડી.
બિસ્કીટ
એવું તો કહેવાય કે ના કહેવાય બાપા?
આર જાય કર્મદા
પણ બાપા હું આ લોકોને કહી દઉં થોડું.
કહી દો. હા
તો જય માતાજી મિત્રો, અમે આ વિડીયો મનોરંજન માટે બનાવી રહ્યા છે, જેથી કરીને અમારામાં તો બુદ્ધિ છે નહીં એવું જ છે, પણ અમારા થકી તમારામાં કંઈક અલગ અલગ સંસ્કાર આવે, સારા સંસ્કાર આવે.
હા,
ઘણી જગ્યાએ આ વસ્તુ થાય છે કે પોતાનો ઘરવાળો ઘણું બધું કરતો હોય એના માટે, એના ઘર માટે,
કમાતો હોય ઘણું કમાતો હોય તો એ કોઈ કદર કરતા ના હોય.
એટલે એ જ કે ઘણું બધું કરતો હોય છે કે ઘર માટે, એના મા માટે, એની બાયડીના મા બાપ માટે પણ ઘણીવાર ઘણા એવા મેં જોયા છે જે કરતા હોય છે, પણ એ બાયડીને એના ધણીની કદર નથી હોતી.
હા હા
જેમ કે માને કદર નહોતી, તમે અમારા વિડીયોમાં જોયું એવું, પણ એ વસ્તુ ના થવી જોઈએ. અરે કોઈ આટલું રૂપિયાની બી કોઈ હોય ને તો એની કદર કરતા શીખો તો તમે આગળ સુધી જશો. ઓવા, એટલે અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હું કેવું બાપા?
હા, અને કોમેન્ટ કરજો પાછા.
આમાં બાપા.
હો, જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.